સવારના થઈ ગયા છે 8 અને નિત્યમને થઈ ગયો છે સ્કૂલે જવાનો ટાઈમ, એને નિત્યમ? અને આજે નિત્યમને હું નથી મૂકવા જવાની, કોણ મૂકવા જવાનું? હું હિતેશ. એમાં આજે હિતેશ વહેલા જાગી ગયા તો કે પપ્પા, તમારે મૂકવા આવવાનું છે આમ. નિત્યમ, જય શ્રી કૃષ્ણ. તાર ફ્રેન્ડને ગુડ મોર્નિંગ તો કહેતો જા. જો ભાઈ, બાપ દીકરો જાય છે ઠંડીના. આજે ભાઈ સ્વેટર નથી પહેર્યું, કે પપ્પા મોટી ગાડી મૂકવા આવવાનો ને તો સ્વેટર નથી પહેર્યું. તમે લોકો પણ ક્યારેક કમેન્ટ કરીને કહેજો કે તમારા લોકોની સવાર ક્યાંથી સ્ટાર્ટ થાય. મારી સવાર નિત્યમથી સ્ટાર્ટ થાય અને નિત્યમથી જ પૂરી થાય. જો ભાઈ, આજે નિત્યમને સ્કૂલેથી હું લેવા આવી છું. આજે હિતેશ નથી આવ્યા. એને નિત્યમ, જો નિત્યમ ચડે છે, દેશે જોજો આગળ <laughs> પેંડો. જો બેસી ગયો. ચાંદલો કરવો તો જો લાંબો ચાંદલો કરીને જો.
મમ્મી, આજે 1 2 3 લખાવ્યા, બહુ મુશ્કેલ.
બહુ મુશ્કેલ હતા. હાલો ભાઈ, તોય આવડી જશે. લેવાનું તો બહુ બધું શાક. નિત્યમ, તું શું પીવે છે? શેરડીનો રસ.
સ્કૂલે કેવી મજા આવી! અમે ત્રણેય હારે બેસવી.
કોણ કોણ?
કલ, હું અને બીજું કોણ?
મને શું ખબર, પંશુલ.
પંચુલ.
હા.
અમે ત્રણેય હારે બેસવી.
નિત્યમ, કેમ પપ્પા જોડે જાશો?
ના.
ગાડીની સેલ લેવા જઈશ. નિત્યમ અને હિતેશ ગયા છે ગાડીનો સેલ લેવા. એમ એવું છે, હિતેશ પરમ દિવસે જે ગાડી લેવા હતા ને, એ ગાડીમાં સેલ નહોતો ઓલરેડી, મતલબ પતી ગયો હતો. એમ તો 2 દિવસથી સેલ સેલ કરતો હતો. તો કાલે પ્રતિક જોડે મગજ, પ્રતિક એવો લેટ અને હિતેશ લેટ આવ્યા. એટલે અત્યારે એમ પપ્પા આવ્યા ને તો પહેલાં કે પપ્પા, મારે સેલ લેવા જવો છે એમ. હવે આવે પછી જોઈએ કે ગાડીમાં કેવું મ્યુઝિક વાગે છે ને કેવી લાઇટ થાય. તો હમણાં આ વિડીયોનું કન્ટિન્યુઅસલી બોલવાનું રહે છે, એટલે અવાજનો થોડોક પ્રોબ્લેમ પાછો થઈ ગયો છે, પણ કાલનું થોડુંક સારું છે એમ. ચાલો મળીએ, નિત્યમ આવે ને એટલે. ઓકે, ગયા છે એમ પપ્પા જોડેથી સેલ લઈને. એમને પણ ધક્કો મારમાં તો ખુલે ને. હા, થઈ ગઈ ચાલુ. જો ભાઈ, આવી લાઈટ થઈ છે. કેમ બંધ થઈ ગઈ?
અહીંયા દબાવ્યું ને.
ક્યાં?
બોલે ઉપર.
બપોરના 2:20 જેવું થઈ ગયું છે અને એક સાઈડ બની ગયું છે ગલકાનું શાક અને એક સાઈડ બન્યું છે ભીંડાનું શાક અને રોટલી પણ બનીને તૈયાર થવામાં છે. શું? અને નિત્યમ કરે છે હોમવર્ક. એને નિત્યમ, લખાઈ ગયું? હા, તે વાંધો નહીં, ચાલો. નિત્યમ દરરોજની જેમ રોટલી બનાવવા માટે આવી ગયો છે, પણ આજ એને રોટલી બનાવવાની નથી. કેટલી બનાવ્યા છે? હિતેશ નોર્મલી ઘરે જમવા આવતા નથી, પણ ક્યારેક જમવા આવે તો આજે મેં એવું કીધું ગલકાનું શાક બનાવી દે, એમ કે હા. તો ભાઈ મેં ગલકાનું શાક હિતેશ માટે બનાવ્યું અને ભીંડાનું શાક નિત્યમ માટે. નિત્યમે જો ભાઈ રોટલી ચાલુ કરી દીધી છે. એની રોટલી બનાવી નાખી છે, થોડીક હેલ્પ મેં પણ કરી. જો હેલ્પ કરીને જો આવી રોટલી બની છે ને હવે જોઈ નાખી એવું લોઢીમાં. <laughs> નાખતા આવડતી નથી પણ નાખવી હોય. જો ભાઈ નિત્યમને વાંકી ચૂકી રોટલી અમે આવી પરફેક્ટ બનાવી એને નિત્યમ હવે બીજી રોટલી નથી બનાવવાનો ભાઈ, એમ ન કરાય. તું તારું હોમવર્ક કરવા માંડ. જો રોટલી બની જાય ને એટલે હમણાં બોલાવું ચા.
ના, મારે બુકાવું બુગાવું.
રોટલી બની નથી, હજી બને છે, પણ નિત્યમને લાગી છે બહુ જ ભૂખ, એટલે નિત્યમ છે ને બેસી ગયો છે. જો ભીંડાનું શાક અને રોટલી લઈને, અને જો રોટલી અહીંયા ચડે છે અને રોટલી બની જાય એટલે હું હિતેશની રાહ નહીં જો, હું પણ બેસી જાય.
એક સાઈડ છે ને જમવાનું હાલે છે અને એક સાઈડ બનાવવાનું હાલે છે.
હા ભાઈ, જો એક સાઈડ જમવાનું ચાલે છે અને એક સાઈડ બનાવવાનું ચાલે છે. અહીંયા બનાવવાનું ચાલે છે અને અહીંયા જમવાનું ચાલે. પેલા 2:45 વાગવા આવ્યા છે ઘડિયાળમાં અને હિતેશ પણ આવી ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા. જો નિત્યમ ખાઈ જાતે ખાઈ હો, અમે કંઈ ખબર આવતા નથી નિત્યમને. અને હિતેશ પણ આવી ગયા. હિતેશ, કેવું લાગ્યું શાક?
મસ્ત, મારું તો ફેવરિટ શાક છે.
ભીંડાનું ચાખો પહેલા.
ઠંડો કલર નો ભાવે.
આમાં રોટલી નાખો.
કેવું છે?
ખાઓ.
તો છે હું.
અમારે શાક કંઈ જેવું તેવું ન હોય કાં નિત્યમ? મસ્ત જ હોય તમે ખાઓ તો. નિત્યમ ચાલો, મીરુભાઈ ત્યાં જવું હોય તો ચાલો, ન જવું? ગમે ત્યારે કશે બહાર જવાનું હોય ને નિત્યમ જો સૂતો હોય ને, હું ખાલી એકવાર કહું ને નિત્યમ અહીં જવાનું છે, તારે નથી આવવું, ઈસી સેકન્ડે ઉઠી જાય. મોઢું ડિસ્કનેક્શનવાળા ભાઈ આવ્યા હતા, વાઈફાઈ નખાવાનું હતું ને, તો ભાઈ પેલો વાયર ખેંચવાનો હતો, જો વાયર ખેંચી ગયા. કાલે આવશે વાઈફાઈવાળા ભાઈ. ચેન્જ કરીને અમે થઈ ગયા છીએ રેડી. તે મેં નથી કર્યા કપડાં ચેન્જ અને મેં કર્યા છે. આપણે મેળો ગેટે ઉપર રહેજો, આવું છું, ગેટની બહાર નહીં જતો નિત્યમ. જો ભાઈ નિત્યમ નીચે ઉતરી ગયો છે અને લોક મારીને હું પણ હવે જાઉં, કેમ કે આ શિયાળાનો દિવસ છે. આપણી ગાડી અહીંયા અહીંયા. નિત્યમ ક્યાં જવું?
ગાડીમાં અને હમણાં પહોંચી જશું. કોની ત્યાં?
મીરુભાઈ.
કોની ત્યાં?
મીરુ.
હમણાં પહોંચી જશું મારા જેઠાણીને ત્યાં. ત્યાં જઈને તમને મળાવો. ઓકે, પહોંચી ગયા છીએ મારા જેઠાણીને ત્યાં અને મીરુ મળી ગયો છે નિત્યમને. નિત્યમ, કોણ મળ્યું? જો પલક પલક મોડું થાય. મીરુભાઈ મળી ગયો ને. જો ભાઈ સાયકલ ચલાવવા ગયો તો નીચે મોટા મમ્મીને ત્યાં. અને આ રહ્યો ગટુભાઈ અને મીરુભાઈ નીચે સાયકલ ચલાવતો હતો, પણ નિત્યમે ડાયરેક્ટ આવીને શું પકડ્યું? રમકડા કોથળી પકડી લીધી ડાયરેક્ટ એની. જો જાશે ને ત્યાં સુધીમાં ત્રણ ચાર ગેમ ચેન્જ થઈ જાય. કાકા જલ્દીથી ટુ ને નિત્યમ બેસી ગયા છે રમવા. તો અમે આવી ગયા છીએ હિતેશના ફ્રેન્ડની શોપ પર. તો એક લિક્વિડ લેવાનું હતું, પણ કેટલી બધી વસ્તુ લઈ લીધી. જો બતાવો નિત્યમ, કઈ કઈ વસ્તુ લીધી?
એક આ પાણી વાળા, એક પાણીનું.
જો આ તેલનું લીધું છે, એટલે છે ને આપણે પુશ કરીને ભાઈ નિત્યમ માટે પાણીનું, પણ મારા માટે તેલનું. પુશ કરીને એટલે ડાયરેક્ટ તેલ આવી જાય.
પછી આ ચીપકલી.
હા ભાઈ, જો અમારા ઘરમાં ચીપકલી આવી ગઈ હતી ને એકવાર, એટલે નિત્યમે યાદ કરે એવું કે ચીપકલીનું ઓલું છે, કપડામાં ડાઘ પડ્યો હોય ને તો રંગીન કપડામાંથી નીકળી જાય એનું. અને બધી વસ્તુ રાખે છે. તમારે એક શોપ ઉપર આવીને ત્યાં બધું મળી જાય અમને.
કેડીનો ચોક.
જો આ કીડીનો ચોક. ઘરે પહોંચી ગયા છીએ. ગયા ને તો એ અંજવાળું હતું ને આવ્યા ને ત્યારે અંધારું થઈ ગયું, એટલે હમણાં ગમે ત્યાં જાય ને એટલે હારું એવું જ થઈ જાય છે. આવીને તે અંદર હોય નિત્યમ જો કરે છે દીવાબત્તી, કેમ કે પહોંચ્યા ને ત્યાં 8 વાગી ગયા. થોડીક વસ્તુ ઓલી દુકાને લેવા હાટું ખોટી થઈ ગયા હતા. હવે નિત્યમ કરે છે દીવાબત્તી, હું કરીશ રસોઈ. જો કરવી મતલબ હિતેશનું હજી કંઈ નક્કી નથી કે એમ કે બહાર જવાનું થાય તો જોઈશ, નકર પછી રસોઈ કરવાની છે. એટલે હાલો જોઈએ આગળનો શું પ્લાન છે નહીં. હું કેવું નિત્યમ? જો ભાઈ દીવાબત્તી કરે છે.
તેલમાં બનાવી ભાજી ખાવા.
કોના તેલમાં બનેલી?
ખજૂરભાઈ.
ખજૂરભાઈ. જો ભાઈ આ તેલમાં બનેલી ભાજી ખાવામાં આવી ગયા છીએ. અને નિત્યમ, તું શું ખાવાનો?
મારે
હે, તું શું ખાવાનો?
મારે કઈ.
ચીઝ ને બ્રેડ ખાવાનો હતો ને કે?
Cheese bread butter.
Cheese bread butter.
હું તો આટલી ચમચો લઈ હતી ને સાહેબ.
હા, નિત્યમ ખાવાનો છે ચીઝ બ્રેડ બટર. અને અમે આવ્યા છે ખજૂરભાઈના તેલમાં બનેલી ભાજી ખાવા. બહુ મસ્ત બનાવે છે કા નિત્યમ? મસ્ત ભાજી બનીને આવી ગઈ છે. અને નિત્યમના ચીઝ પાવ. નિત્યમ, તારા પાવ આવી ગયા જો.
ખાવ.
હિતેશ, ભાવે?
ભાજી મસ્ત બનાવે છે.
અમે નામ જ પાડી દીધું ખજૂરભાઈ ભાજી. કાંઈ તે આપણે શું કહીએ, આવવું હોય તો અહીંયા
ગજુભાઈની ભાજી ખાવા.
અમારે અહીંયા આવવું હોય ને એમ કેવું ખજૂરભાઈ ભાજી ખાવા જવું છે. ઠંડી છે અને આ બાપ દીકરો જો, હિતેશ એવું કીધું ને કે મોટી ગાડી સર્વિસમાં ગઈ છે, તો નિત્ય છે ને કપડાં ચેન્જ કરી લીધા. હોય હિતેશ, કીધું ને મોટી ગાડી સર્વિસમાં ગઈ છે અને કપડાં ચેન્જ કરી લીધા, સ્વેટર પહેરી લીધું અને કાનમાં જો આ પેલું લગાવી દીધું. ભાઈ, ઠંડી મસ્ત પડવા મળી છે હવે.
ટોપી ટોપી.
અને આ રહ્યો અમારો રિંગ રોડ. જો, મિની ગોવા લાગે. હું તો ગમે એ મહેમાન આવે ને અમારા ઘરે એટલે એવું જ કહું કે ભાઈ, મિની ગોવા બની ગયું છે અમારું આ રિંગ રોડ છે ને. તમે એકવાર આવો ને તો આમ મજા જ આવી જાય એમ. સેમ એવું લાગે મિની ગોવા. અર્થમના 4 મંથ કાલે કમ્પ્લીટ થાય છે, એની પ્રિપેરેશન જો આ લોકો કરે છે.
મમ્મી, તું એમ કે નિત્યમ નાનો હતો ને ત્યારની આ ગોદડિયું.
નિત્યમ નાનો હતો ને કરીને ત્યારની આ ગોદડી છો. અને હમણાં રેડી થઈ છે ને એટલે તમને બતાવી કે કેવું ડેકોરેશન કર્યું છે, અર્થમભાઈ કેવા કપડાં પહેર્યા છે. હું કેવું?
નાનો હતો ને ત્યારની. હા, નવે નવી છે હો હજી.
હા, નિત્યમ આમાં તો સૂતોય નથી. નિત્યમ નાનો હતો ને ત્યારની છે હો નિત્યમ. બધી ગોદડીઓનું એક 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 થોડું થોડું કાપડ વધ્યું હતું ને, બધાનું કાપડ થોડું થોડું નાખીને એક ગોદડી બનાવી નાખી. લ્યો, એ તો કાલે કીધું થાય ભાવ બની ગયો. અવળું ભાવ હતો એમાં તો અવળું ભાવ થઈ ગયો.
હજી હમાવ.
હાલ હવે લેતા હોય હંકેલીને. હાલ, થઈ ગયું ભેગું, સરસ. લ્યો.
બી ગયો હું.
બી ગયો એ ફેંકા મારતો બી ગયો હું. પછી પછી ક્યાંથી કરીને એને તારી વગર ગમે બોલ? પછી દિવસમાં 10 ધક્કા ખાય. ભાઈ તૈયાર થઈ ગયા છે અને એનું ડેકોરેશન તમે તો જો, એનું ડેકોરેશન તૈયાર થઈ ગયું છે. બતાવું તમને. નીચે માગો રે, જો. જો, જોઈ લીધું હતું ને કેવું ડેકોરેશન કર્યું છે એ. ભાઈ, ઠંડી ગમે એટલી હોય પણ આઈસ્ક્રીમ તો ખાવું પડે. હું કેવું નિત્યમ તારું? જો, કેમ પણ નિત્યમ શેઠ એમ એવું હતું, લેવા ગયા હતા અમૂલની બે સ્લાઈસ, પણ અમૂલની બે સ્લાઈસ નહોતી. નીતેશને થતું હતું લેટ, એટલે પછી આખું ફેમિલી પેકેટ લઈ લીધું. હિતેશ કે તારે કાલે ખાવા થશે, પણ કાલ નથી ખાવું, કાલે આપણે કોકને શેર કરી લઈશું. કા નિત્યમ? નિત્યમને સ્ટ્રોબેરી જ ભાવે એટલે સ્ટ્રોબેરી લીધું છે.
ચાલો, હવે આઈસ્ક્રીમ ખોલીને ખાવા બેસીને હું નિત્યમ, ત્યારે તમને બતાવીએ આઈસ્ક્રીમ કેવી મજા આવે તમને આઈસ્ક્રીમ ખાતા ખાતા. આઈસ્ક્રીમ મસ્ત કટ કરીને આવતા રહ્યા છે બેડરૂમ અને હું ને નિત્યમ હવે ખાઈશું.
મેં લીધી કાંટા ચમચી, મમ્મીએ લીધી નોર્મલ.
જો, કાંટા ચમચી લીધી છે અને આવા પીસ પડ્યા છે અને હવે ખાશું મસ્ત મજાના. શું કેવું નિત્યમ?
બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના બ્લોગમાં. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો.